ખેડૂતોના ખેતરોમાંથી કેબલ ચોરીના કિસ્સાઓ વધતા જતા મેંદરડા પોલીસે ઝડપી કાર્યવાહી કરીને છ આરોપીઓને પકડી પાડ્યા છે. આરોપીઓ દાત્રાણા અને આલિદ્રા ગામની સીમા વિસ્તારમાંથી ચોરી કરતા હતા, જેમણે અંદાજે દસ જેટલા ખેડૂતોના ખેતરોમાંથી ત્રણ લાખ કરોડ રૂપિયાની કેબલ ચોરી કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી એક લાખ સડસઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં ચોરીની કેબલો સહિતના સાધનોનો સમાવેશ થાય છે. મેંદરડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એન પટેલના દિગ્દર્શનમાં ગોઠવાયેલી ટીમ ખેડૂતોની ફરિયાદ પર તપાસ શરૂ કરી. માહિતી મળ્યા પછી પોલીસે ગામની સીમ પર ગસ્તી વધારી અને આરોપીઓને રાત્રે પકડી પાડ્યા. પકડાયેલ છ આરોપીઓમાંથી બે કિશોરો પણ સામેલ છે, જેમની ઉંમર સોળથી સત્તર વર્ષની વચ્ચે છે. બાકીના ચાર આરોપીઓમાં રાજુ પટેલ, વિનુ સિદ્ધપુરા, રાકેશ પટેલ અને અલ્પેશ ચોવીસનો સમાવેશ થાય છે, જેઓ સ્થાનિક વિસ્તારના વતની છે. પોલીસ અનુસાર આરોપીઓ ખેતરોમાં વીજળીની કેબલો કાપીને લોખંડ અને તાંબાના તારો વેચીને નફો કમાવતા હતા. આ ચોરીથી ખેડૂતોને વીજળી પુરવઠાની અડચણોનો સમાવેશ કરવો પડ્યો હતો, જેના કારણે તેમના પાકને નુકસાન થતું. આરોપીઓ વિરુદ્ધ આર્મ્ડ એક્ટ અને આઈપીસીની કલમો હેઠળ ગુનો નોંધાયો છે. કિશોરોને જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવશે. કાર્યવાહીથી વિસ્તારમાં ખેડૂતોમાં આરામની લાગણી જન્માવી છે. જુનાગઢ પોલીસની આ કાર્યપ્રણાલીથી અન્ય વિસ્તારોમાં પણ અપરાધ પર અંકુશ લાગશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.